હાલો રસગોલો આવી ગયો, રસગોલો કડવી ડોશીલો ખાટો મીઠો રસગોલો આવી ગયો, રસગોલો. હાલો દહ વાળો વી વાળો ગોલો આવી ગયો, ગોલો. હાલો છોકરાઓ કડવી ડોશીલો ગોલો આવી ગયો, ગોલો. આ બાજુ આ બાજુ. હાલો રસગોલો આવી ગયો, રસગોલો. લે અહીંયા કોઈ દેખાતું છે ને, લાય હેને આ ઓલા માર્ગે હાલી જાવ, પછી આ માર્ગે જઈશ. હાલો રસગોલો આવી ગયો, રસગોલો કડવી ડોશીલો રસગોલો. હાલો રસગોલા વાળી આવી ગઈ, કડવી ડોશીલો રસગોલો આવી ગયો.
અલ્યા, હા, કોણ રાડું નાખે? રજા, ઈ તો કડી નાખી રસગોલા વાળી હે. હે એ મમ્મી, એ મમ્મી,
એ શું રાડું પાડે?
મને પૈસા આપો, રસગોલો ખાવો હે.
એ બટા મારી પાસે પૈસા જ નથી.
ઓલી કડી ડોસી રસગોલો લઈને આવી હે.
એ ઈ ભલે નહીં આવી હોય, એને તો ધંધો છે એટલે એ આવે, અને મારી પાસે એક રૂપિયો નથી.
ના હો, મારે રસગોલો ખાવો છે.
એટલે આ છોકરો તો કેવો છે, એ હાલ હું આવું હાલ.
એ
જો તો આ કડવી ડોશીને છે કાંઈ રેકડી લઈને નીકળી જાય છે વેન કરાવવા. હવે શું કડવીમાં આ રેકડી ને બેકડી લઈને આ નીકળી જાય છે અત્યારમાં છોકરાને વેન કરાવવા.
એ બેન તમારે રસગોલો ખાવો હોય તો ખાવ ને, એ આ તો મારો ધંધો, હું મારે નો લઈને આવું.
આ ઈ તો હાસુ હવે હશે. કેટલા વાળા રસગોલા વેચો હો?
એ બેન દહ વાળા હે, વી વાળા, ત્રી વાળા અને ચાલી વાળા, પચાસ વાળા.
હે પચા વાળા હોય ને હે?
હા
હા તો બે રસગોલા પચા વાળા બનાવો.
હે એ હા આખા જવા હાલો રસગોલા બનાવી દો.
હા હા બનાવી દો કાયો કા.
એ હા
કડીમાં ખાટો કલર વધારે નાખજો હો.
એ હા બેટા મુંજા માને.
એ કડવીમાં બરફ થોડોક હે ને વધારે નાખજો હો.
એ ભૂરી આવતો હોય ને એટલો જ બરફ આવે.
હા પણ તોય થોડોક વધારે નાખજો.
એ હા
કડીમાં થોડો ખાટો વધારે નાખજો હો.
એ હા પણ તમે તો આ બે રસગોલા લીધા ને તા તો મારી હણી કાટ નાખી.
હા પણ હશે હવે કડવીમાં.
હવે શું હોય છે આ ટોપલા છોડ ક્યાં આ રહ્યો, થતોય નથી. આ ડબલા એટલા હે ને ભૂરી.
હા ઈ હાચું હો.
હાલો લઈ લ્યો, જાય સબ્જી હે.
હાલે બટા.
લાવો પૈસા લાવો.
હા હાલો.
કાકી મને તો ખવડાવો.
હવે તને શું હોય?
કાકી ખવડાવો ને.
હવે સાનો મુનો રે, તારી માન ક્યાં તો લઈ દે.
આ ભૂરી આ છોકરાને રસગોલા ખવરાય?
આ હા હા તમને એટલું બધું બળતું હોય તો ખવડાવો ને તમે.
એ હું હું કામ ખવરાવું?
આ તો કરતા હોય ઈ કરો ને. હાલ બટા.
બેટા વાખો દાલ. હાલો રસગોલા આવી ગયા, રસગોલા.
આહા, ગીરો એવો ને બેટા.
આવો મમ્મી. કાકી, આમાંથી ને થોડોક દો ને રસગોલો.
હું હે? હવે સાનો મુનો રે, હું કાંઈ નથી દેવાની.
દો ને કાકી થોડોક.
કિલા કેવો છો તું તો, ક્યારનો દ્યો ને દ્યો ને કરે હે. નથી દેવો તો મારો બેટો હાથો જ ના. તારી માન ક્યાં તો લઈ દે, જા ઉપડાય હતી. હાલ બેટા, બે જા. આ હા હા, કેવો હે નહીં બેટા?
આવો મમ્મી. એ પપ્પા, એ પપ્પા,
લે લે એ કોડા કાર હવે
મને ભૂરી કાકીએ માર્યો.
લે કા સુઈ લેવા માર્યો?
કાંઈ નહીં કર્યું, માં રસગોલા વાળા આયા હતા ને તે ભૂરી કાકીને રસગોલા લીધો ને મેં માગ્યો ને તો મને ન દીધો ને માર્યો.
હે માર્યો? શું કરું આ મારી માનો આનો ઉપાડો વધી ગયો નહીં લી.
જો તમારા ભાભીના કેવા હાથ ઉપડે.
હા પણ હવે હું કઈ કઈ એક તો નથી, શું કરવું કે લે.
હું તમને કીધું ની કેવું કેવું કરતી, પણ આ તો હવે હું કઈ બોલતી નથી.
હા કાંઈ વાંધો નહીં, રસગોલો નથી દીધો ને. અને તું એવી છો નક્કી થઈ, એના છોકરાને જ્યારે ને ત્યારે ભાગ લઈ દે. હવે આપણા છોકરાને ભાગ લઈ દેવાનો થાય ને એટલે એને બળતરા થાય છે. હાલ અહીંયા જ આવું છે, સાનો રહી જા મારો દીકરો.
બહુ મીઠો નહીં બેટા?
આવો મમ્મી.
હા કૂતરીના પેટનું કેવું મોઢું ભડાકા નાખે છે. આ છોકરાને રસગોલો ન લઈ દેવાય
હા તે લઈ દેતા હો તમે, અમે કઈ થોડાક લઈ દેવી.
એમ નહીં કે તારા બાપને આ તારા છોકરાને તમે જેને ત્યારે રસગોલો લઈ દઈશી.
આ હા હા, એક વખત લઈ દીધો એમાં તો સંભળાવી હોય દીધો.
હજે પાછી મારા હામું બોલે, મારા હામું બોલે. લાય રસગોલો હાલ બટા.
એટલે ઈ શું રસગોલો તમારો હે?
હા તે તારા બાપનો છે.
મેં પૈસા દીધા હતા.
આજે પૈસા શું તારી માં અહીંયા દઈ જાય છે? બધું કામ તો અમે કરી છે.
આ હા હા, તમે કઈ નથી કામે જાતા, એ તો માર બેનું કામે જાઓ અને પછી આ બધા તમે ખાઓ હો અહીંયા.
આ પકડ તો એલી તાર બેરું કામે જાય હે, બેરું કામે જાય હે, બેરું કામે જાય હે. જા તાર ધણીને કેવું હોય કહી દીજે, તા કઈ મને બીક નથી લાગતી.
હા તે તમે કરી ગયો, હમણે બોલાઈ આવી, તમે રહ્યો.
અને એ દોરા હું કાતરે કાતો દીકરા ઉપર આમ.
એટલે એને મારતા ને. હાલ બટા, આપણે તાર બાપાને કી આવી.
આ તે કીએ છે
હાલ બટા.
ભૂલ કે જેવડું છે જોયું ને, દોરા કાતરે મારો દીકરો. તમ તાર બે રસગોલો હબળી જાવ. <laughs> ઈ ભલે ક્યાં હોય, હું બેઠો તમ તાર મુંજાતા ને ભલે જઈ હોય કેવા. ખાઈ લે બટા.
લે એ કાર હોય.
એ બેરું, તમને હું કહું, એ આમ જોવો, કડવીમાં રસગોલો લઈને આયા તા ને, તે અમે બે રસગોલો લેવા ગયા અને ઓલા હિતિયાને અમે રસગોલો ન લઈ દીધો ને, તે ઈન બાપાને કી આવ્યો ને ઈન બાપાએ આવીને અમને માર્યા ને રસગોલો પડાઈ લીધો.
હા હું કે? હા હા લે બોલો, તે પણ તારે રસગોલો ન લઈ દેવાય?
હવે આપણે કઈ થોડાક લઈ દેવી, ઈન માને કહેતો હોય તો લઈ દે.
લ્યો બોલો. એ બાપા, એ આયા હાલો.
લે, આ છોકરો વળી શું રાડ્યું નાખે છે?
એ બાપા આયા હાલો ને,
એ શું કામ છે?
એ કામ છે, આયા હાલો. એ બાપા આયા જો.
હા
લે બટા, વહુ કેમ રોવે છે?
હા બાપા, પૂછ્યું જો ને તમે.
એ વહુ બેટા, શું થયું?
એ કાંઈ નહીં, આમ જો કડવીમાં રસગોલો લઈને આયા તા ને તે અમે બે હેને રસગોલો લેવાય ગયા અને અમે છે ને ઓલા હિતિયાન રસગોલો ન લઈ દીધો ને તે ઈન બાપાને જઈને કી આવ્યો અને ઈન બાપાએ હેને અમને માર્યા.
હા, પણ તમે બહુ એવા છો, છોકરાને લઈ નો દેવાય.
એટલે અમાર પાસે એટલા પૈસા નતા, ઈન માને કહેતો હોય તો લઈ દે.
લ્યો બોલો.
હા હાલો બાપા, મારે ફેરલો જાત કરી વાળું. હાલો તમે ઘીરે
લે તારે શીનો ફેસલો કરવો?
નોખું થઈ જાવ. હાલો.
હે લ્યો બોલો.
હા,
હાલ
કઈ ને નોખા કરી દીજો. એ બાપા બોલાવો મુન્યાભાઈ.
હો અલે મુનિયા બારે,
લે બોલો ને.
હવે કોના હું લાભ કરી?
હવે લપનો કરે શું કરે વાત કરો છો? એટલે ડોહા તું શું આનું ઉપરાણું લઈને આયા લાગે નહીં?
હવે બોલવામાં ભાન રાખ થોડી.
અરે બોલવામાં હું ભાન રાખી તમને ન ખબર હોય. આ કઈ મારી માનો ઉપાડો ઓછો છે અને પાછો તું ડોહા એનું ઉપરાણું લઈને આવ્યો.
જો જો હારા, આ તમારા હામું બોલે હે, તમે આયા હો તો જાલ્યો ને આનો નટ્યો.
લે હવે એક કાચી હમણે.
જાને ઉઠાઈ રાખો.
ઓય બાપા,
દે દે બાપા.
આવો આવો ને છોટો તમે મારી દો.
એ હા
હામું બોલે, મારા હામું બોલે. બસ હાલો આપણે હવે પાણી દેવા મારી મારી.
હા.
ઊભી હું ઘોડા જેવી તારા ડોહા બધા થઈને કરચીએ સોટી ગયા.
હવે બેરું રોવો હું.
તે રોવે નહીં શું કરે?
હા તે મારા ભાઈને ફોન કરો.
એ તાર ભાઈને ફોન કરું, કાંઈ વાંધો નહીં રે. આમ તો એ આવશે ને એટલે બાકા જીકી બોલાવી દીધી છે. એ હાલો, એ હાડા તું જ્યાં હોય ને અહીંયાથી આવી એ મારા ઘરે આયા, ઘરે મારા બાકા જીકી બોલી દે અને તાર બોન ને બધા મારવા ધડ્યા અને આપણે નોટિયો દબી દે. આ તું ફટાફટ લાકડી લઈને આયા, બધા ભાંગી નાખવાના છે. એ હાય આવે છે, હાલો આપણે ઘરમાં કરો. હમણાં આવશે તારો ભાઈ. આઈ બધા.
એ બાપા, એ ઓલા ફોન કર્યો એને હારાનો ગુંડો નથી.
હો ઓલા ગુંડા જેવો રહ્યો ને.
હા,
લ્યો આ લે બટા, હવે તો આપણે શેખ હંતાવું પડશે. હમણાં આ આવશે ને તો આપણને હે ને મારશે.
ઈ બાપા હાચી વાત, આપણે શ્યાં આનતા શું?
હવે હું શું કહું, એ શેખ આ લીમડો ઉપર ને આડા હોરા શેખ હંતે જેવી ઈ પાછો હે ગુંડો.
હો હા હા, હાલો તો. હા,
હાલો હાલો.
મારી બેન નો નેઠિયો ચાલી લીધો. આજ તો એકાદાના હાડકા નોખા પાડી વાળું, ગોયતા નો જડવા દો આજ એકઈને.
એટલે બને વે બારાવો બારાવો, ક્યાં ગયા બધા?
લે વી આયો તું?
હા, અરે વિયો જાવું ને ભલા માણા.
લે આ તો મારા દીકરા દેખાતા નથી. એમાં એવું થયું, મેં તને ફોન કર્યો ને તો આ મારા દીકરા બધે હંતાઈ ગયેલા છે.
હા, અરે ગોતો ગોતો, એકાદાના હાડકા નોખા પાડી વાળું.
હે વાહ વાહ,
હા, કાઢો કાઢો બારા બધાને. હાલો
જોયું તાર મામા આવી ગયા લાકડી લઈને. હવે તાર દાદા ને બધા ભૂકા કાઢી નાખજો, ભૂકા. હાલો ગોતી હાલો.
હાલો હાલો, કૂપન માંથી નામ કાઢી વાળું એકાદાનું.
એ હો બેટા, ઓલો ગુંડો આયો લાગે હો.
હા હે હા, હાચું તમારું.
હા, બાકા શીખી બોલે હો. હા, કાંઈ બોલતા ના ના કે કાંઈ દિન હે ને વાં કાબરા કરી નાખી.
એ હા, કાંઈ નહીં બોલું.
એટલે એ તું આવ્યો ને તા મારા દીકરા બધા હંતાઈ ગયા.
હા, એમ?
હા,
અરે ગોતો ગોતો બને એકાદાના ટાંગા નોખા પાડી વાળું. આજ તો મૂકું નહીં બસ.
હરુ અરે હરુ અરે ગોતી જ લેવા હાથ બધા.
અરે ગોતો, આજ ગોતા નો ચડવા દઉં એકઈને.
હા હા, મારા દીકરા અહીં તો ક્યાંય દેખાતા નથી હો.
અરે ગોતો ગોતો બને, આજ એકાદાનું લાપસી ખાઈ એવું કરી નાખું
એટલે એવું ના હાવ મારી નથી નાખવાના.
તો.
ના ના, ભલે મને હાવ.
અરે તો ખાલી ટાંગા નોખા પાડીને મેલ દઉં ભલા માણા.
હા જો તારો ભાઈ કેટલો થોડું પી ગયેલો માયજો.
ગોતો ગોતો થયો ગાને. અરે પીર શું ટાંકી ફૂલ કરી આવ્યો હવા.
હે હાલ તો આમ ક્યાં છે મારા દીકરા.
હા, હાલો હાલો, ગમે ત્યાં ગોતીને ટાંગા ભાઈ નાખું.
એ હો બેટા, એ કોથરી નાંગરી ના એલો છે.
હા હા, એના ટાંગા ઠેકાણે નતા.
હા, કાંઈ બોલતા ના ના આપણને ઠેકાણે કરી નાખશે.
એ હા, કાંઈ નહીં બોલું.
નો બાઈ હોત તો સારું હતું હો બેટા.